અને આપણે જરાક જરાક સંઘર્ષ આવે તા પણ આ પાડોશી આમ કર્યું, ઓલી આમ કીધું, ભલે ને ઈ પણ કે ગમે ઈ કે તો શું છે, દુખી થઈ જાય, દુખી થઈ જાય, મને આમ કેમ કીધું. અને ઈ ઈ જ દુઃખ, આ દુઃખ છે ને ઈ જ તમને છે ને તમારું સત્ય છે ને ખુલવા નથી દેતું. નિર્ભય બની જાઓ. સંઘર્ષ આવે એમાં જ આનંદ છે, એમાં જ તમારી પ્રગતિ છે, એમાં જ તમારું લક્ષ્ય તમે જીતી શકો. પરીક્ષા આવે તો જ આગળ જઈ શકો ને, પરીક્ષા જ ન આવે તો હા આજે ભક્તિ બસ મારે કઈ દુઃખ જ ન આવવું, મારે કઈ દુઃખ જ ન આવવું જોઈએ. આ શું છે? શું દુઃખ? ખરેખર દુઃખ જેવું કઈ છે જ નહીં. શું દુઃખ? દુઃખ એટલે શું? મનનું ધાર્યું ન થાય દુઃખ, અને મનનું ધાર્યું થઈ જાય એટલે સુખ. દુઃખની જ ખ્યાલ નથી ખરેખર.